નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Bhadarvi પૂનમનો મેળો શરૂ થઈ ગયો છે ત્યારે અંબાજી માતાજીના મંદિરે ભાવિક ભક્તો દર્શન અર્થે જતા હોય છે. ગામે ગામથી ખૂબ મોટી સંખ્યામાં માતાજીના રથ લઈ પગપાળા તો કોઈ પોતાની મનોકામના પૂરી થતાં માનતા પૂરી કરવા અને મા ભગવતીનો ખૂબ મહિમા મોટો છે. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના સમસ્ત ઉદલપુર ગામ દ્વારા તેતાલીસ વર્ષથી અંબાજી પગપાળા સંઘ યાત્રાનું પ્રસ્થાન. સમસ્ત ઉદલપુર ગામજનો દ્વારા દર વર્ષે અંબાજી રથ સાથે પગપાળા ચાલતા માતાજીના દર્શન કરવા જાય છે. અંબાજી પગપાળા યાત્રા સંઘના આજે તેતાલીસમા વર્ષમાં મંગલ પ્રવેશ સાથે આજે સવારે માતાજીની આરતી કરી જય અંબેના નારા સાથે અંબાજી રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
ઉદલપુર તાલુકો વિસનગર.
હમ અને તમારો સંઘ કેટલા વર્ષથી જાય સાહેબ?
અમારો સંઘ તો બહુ લગભગ એક્યાસી સાલથી રથ લઈને જઈએ.
હમ
એના વખત સો વર્ષ થયો અમારા સંઘનો પૂરો, એટલે અમારા થેલા લઈને પણ અમે જતા, હા, હેડતા,
નેજો લઈ નેજો લઈને જતા.
હમ
બધું ખાવાનું બધું આમ ચાવડા.
એટલે
બરોબર. તો આમના વિશે તમારે શું કહેવું છે, આ લોકો કીધું એના વિશે?
આ સંઘ વિશે કહેવાનું કે ઓગણીસો એસી થી આ સંઘ ચાલુ છે અમારે ઉદલપુર મહામંડળ તરફથી. અને તે સંઘની અંદર અમે પહેલા જતા ત્યારે ખભા બધું વાહન અને નેજાધારી સંઘ હતો. અને તે વખતે પણ અમે જતા ત્યારે કોઈ જેમ બી કહેવા વાળું રસ્તામાં મળતું નહીં. અત્યારે તો ઘણી સગવડ થઈ ગઈ છે. અને ઓગણીસો એસી થી અમે ચાલતા જતા અને ઘણી અગવડ છતાં પણ માતાજીનો સંઘ ઓગણીસો એસી થી ઉદલપુરમાં ચાલે છે અને તે અત્યારે બહુ ધામધૂમથી દરેક ભક્તો જાય છે.
અમારો થેલા લઈને જતા.
અને અમે એ વખતે પેલા ખભે કરી અને બધું ખાવાનું બાવાનું પણ ખભે હતું, ઊંઘવાનું પણ ખભે હતું. પણ અત્યારે તો ઘણી સગવડ માતાજીના પ્રતાપે થઈ ગઈ છે અને સૌ ભક્તો આનંદમાં જાય છે અને લહેર કરે છે. પટેલ ઈશ્વરભાઈ પ્રભુદાસ.
બરોબર. અને આ સંઘ કેટલા કેટલા વર્ષથી જાય છે?
એક્યાસી એક્યાસી ની સાલથી ચાલુ છે અમારો સંઘ ઉદલપુર અંબાજી પગપાળા છે.
બરોબર. આ સંઘ સમૂહમાં હોય છે?
આ સમૂહમાં આખા ગામનો સમૂહમાં છે અંબાજી પગપાળા છે.
બરોબર. તો હવે સંઘ કેટલા વર્ષથી ત્યાં અંબાજી, કેટલા ત્યાં અંબાજી કેટલો વખત જાય, કેટલા દિવસે પહોંચે છે?
પાંચ દિવસે અંબાજી પગપાળા સંઘ પહોંચે છે અમારો
હમ એટલે સમૂહમાં ખર્ચો હોય છે બધો?
સમૂહમાં ખર્ચો બધોનો.
બરોબર.